કુભારામ બાપુની જય, શંભુરામ મહારાજ કી જય, જીતુભા બાપુની જય, સાહેબ સુખદેવજી મહારાજ, કૃષ્ણ કનૈયાલાલ કી, સત્ય સનાતન ધર્મ કી. આમ તો સત્સંગ તો થઈ ગયો ખૂબ, પણ છતાંય ભાવ છે તો થોડો કરી. સત્સંગની સંતોએ વાત કરી, સત્સંગ કી આધી ઘડી આધી મેં પુનિયા, તુલસી સંગત સંતની કટે કોટી અપરાધ. કોટી અપરાધ તમારા સંતોના સંગમાં આવી જાવ ને તો ટળી જાય. પણ સંતોના સંગમાં આવવા માટે કાંઈક મૂકવું પડે. એ મેલાય નહીં તો દવાય નહીં. આપણે બધા જો જે જે આવી ગયા છે, સંતોને કાંઈક મૂક્યું છે તો શું મૂકવું પડે? સંત દેખી નમન કરીએ, ઝપટ નમાવીએ શીશ. એક ગુના ક્યાં કરે લાખ ગુના બક્ષીસ. કે લાખો ગુના બક્ષીસ થઈ જાય, પણ પેલા મૂકવું પડે માન, મોહ ને અભિમાન. માન, મોહ અને અભિમાન આખા જગતને આ મારે અભિમાન, માન, સન્માન, મોહ, આ બંધન છે ને, આ બંધનમાંથી સંતો મુક્ત કરાવે. જો વાલ્મીક વાલિયા લૂંટારાની વાત કરી કે લૂંટારો હતો તો વાલ્મીક ઋષિ બની ગયા. જેસલ જાડેજો જેટલા માથે જ વાળ તોરી રાણી એટલા ક્રમ કર્યા, એટલા ક્રમ કર્યા તોય થઈ ગયો પીર. તો બધાય થઈ શકે, પણ આ મૂકવું પડે. પેલા મૂકીને જો માન મેલીને આવો મેદાનમાં, જાણી લ્યો જીવડા કરી જાત, સજાતી વિજાતીની જુગતી બતાવું, બીબે પાડી દઉં બીજી ભાત. આમ ગંગા સતીએ કીધું કે બીબે બીજી ભાત પાડી દઉં. એમ આનું આજ પીવું, આનું આ દે, પણ એમાં આખું જગત તમારે ઓળખી જાય કે ઓહો, આમાં તો કેટલો ફરક પડી. આ સંતોનો સંગ થઈ ગયો, આ ગુરુનો સંગ થઈ ગયો, તો આમાં તો ચમત્કાર લાગે માણસને, ચમત્કાર એવા બની જાય. તો બધું ભેગું હોય ત્યાં સુધી તો મળતો નથી. એને કાંઈ સત્સંગ અસર કરતો નથી. સત્સંગ અસર કેમ નથી કરતો? કે એના અભિમાન માણસ માનવ કે હું કરું કરતા દૂજો કોઈ. સંતો એટલે કીધું કે માણસને એમ અભિમાન છે કે હું કરું છું, પણ આપણે કરવા વાળા કોણ? કરવા વાળા તો કીર્તાર છે. કરતા દૂજો કોઈ આદર્યા તારા અધવસરે હરી કરે સો હોય. કોણ કરે? હરી કરી રહ્યો છે, બધાની અંદર ઘટોઘટની અંદર કરાવી રહ્યો છે. એ છે ને, આપણે નિમિત્ત માત્ર છીએ, આપણે કંઈ કરતા નથી, નિમિત્ત બનીએ. કરાવવા વાળો એ છે. એને ઓળખવાની સંતો વાત કરે, એ કેવો છે અને ક્યાં છે, કેવી રીતે મળે. આ મેળવવા માટે આ ભજન છે, આ સંતોનો સંગ એના માટે. તો એ રસ્તો આપણને બતાવે સંતો કે જો ગીતાજીમાં, ગીતાજી વાંચતા હશે એમને ખબર હશે બધા કે ગીતાજીમાં કૃષ્ણ ભગવાને કીધું કે અર્જુન, હું જન્મતો નથી, મરતો નથી, કોઈ શસ્ત્ર કાપી નાખે, અગ્નિ અગ્નિ બારી નાખે, આ કહે છે ને પાણી ભીંજવી ના કે એવો આત્મા છે એ અમર છે, અવિનાશી છે. આ પરમાત્માને કોઈ કોઈ જન્મતો નથી, મરતો નથી, તો ક્યાં અત્યારે ન હોય. પાછો જ્યાં જુઓ ત્યાં દીદાર કે જ્યાં જુઓ ત્યાં હું છું, બધે શું અણુ અણુમાં શું. અમે કીધું છે ને, તો બધે હશે તો મળતો કેમ નથી? તો આપણે તો બીજું જ દેખાય છે, એ દેખાતું નથી. તો આ સંતો પ્રગટ કરાવે, ચાલો છે ને રસ્તો બતાવે પછી કે ભાઈ આ ભજન, આ ધ્યાન છે, ધ્યાનથી જ્ઞાન થાય, ધ્યાન વગર ન થાય. તો હમણાં જ સત્સંગ ચાલુ હતો, આપણે આવ્યા હતા માતાજી અહીંયા બાજુમાં, એમાં કહેતા હતા, મેં સાંભળ્યું હતું કે ધ્યાન કરવાથી આ ધ્યાન કરી લો, ધ્યાનથી જ્ઞાન થાય. ધ્યાન આજકાલનું નથી, આદુ અનાદિનું ધ્યાન છે. બોલો, આજકાલનું નથી કે આ નવો નથી ધર્મ, આ તો જૂનો ધર્મ. સંતોએ વાત કરી. રામદેવ પીરે એ જ કીધું, ભક્તિ કરો તો હરજી અગમ ભેદ જાણો. અગમ, અગમ એટલે શું? અગમ એટલે આપણો આત્મા છે, એ ગમ નથી. આત્માને ઓળખવાની વાત કરે, આત્મા છે એ તો ખબર છે, પણ આત્માને ઓળખવો કેમ, એના દર્શન કેમ કરવા? આ છે તો ખરો બાર ભીતર સબગટ વસે, એ વચન છે સાચો, નસો નામનો હાચો જડ્યો ના ઉતરે પાછો, જ્યાં જોવો ત્યાં દૂજો નથી સદગુરુનો વાસો. કે જ્યાં જોવો અહીંયા છે, તો દેખાતો કેમ નથી? કે કોડિયા ન પીવે, કપટી ન પીવે, કોડને કપટ મનમાં ભર્યા છે એટલે નથી. કોડિયા ન પીવે, કપટી ન પીવે, અગ્નિની અરગા ભાગે. વિષયમાં જેના મનડામાં હોય અમૃત ક્યાંથી જાગે? જેનો વિષયમાં મન છે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ પાંચ વિષયો છે એમાં છે, તો આ રસ મળતો નથી એને. આમાંથી જે નીકળી જાય, પાર થઈ જાય. પાર થવા માટે આ ભજન સંતો સત્સંગ કે છે. સંતોનો સંગ થાય અને પછી ગુરુચરણે જઈને ભજન કરે, ધ્યાન કરે, ધ્યાનથી પછી સમજાય તો પાર થઈ શકે. હવે વિચાર કરો, દેવાધિદેવ આપણે મહાદેવ છે, એ પણ આ ધ્યાન કરતા હતા. આ શાસ્ત્રો કાંઈ ખોટા નથી, એના લેખ છે. બોલો, કોઈ વાંચે ક્યાં, સમજે જ ક્યાં છે? ખાલી દર્શન કરે ને આવી જાય. બધા છે તો ખરા ને, બધે ક્યાંક કર્યું છે, કમાઈ કરી ને કે ક્યાં આપણા બાપ દાદા કેટલા જતા રહ્યા, કોઈ ઓળખતું નથી, ક્યાં ઓળખે? તો એમને કેમ પૂજીએ છીએ આપણે? રામકૃષ્ણ ભગવાનને કેમ પૂજીએ છીએ? તેત્રીસ કરોડ દેવ છે, બધાને કેમ પૂજીએ આપણે? કાંક તો કરીએ છીએ ને કમાઈ. ન કે પૂજે નહીં, જગત પૂજે, એમને એમ ન પૂજે, એની કમાઈ કરી. તો એની કી કમાઈ કરી, કેવી કમાઈ કરી? આપણે તો બસ બે હાથ જોડીને માગી લઈએ, એ ભગવાન આ દેજો. બોલો, ભગવાન કહે કે હવે તને આવો મળ્યો છે મનુષ્ય અવતાર, અમને ઈચ્છા થાય. આ સંતો એમ કે છે, બોલો, દેવો ઈચ્છા કરે, દેવો કરતા દુર્લભ એટલે કીધું, દેવો કરતા દુર્લભ આપણને મનુષ્ય અવતાર મળ્યો. દેવોને ઈચ્છા થાય કે અમને મનુષ્ય અવતાર મળે ને તો અમે ભજન કરીએ.
કેટલી ભજનની કિંમત? એટલે સંતોએ કીધું, ઢોર ઘડતા મનુષ્ય ઘડ્યો, ભૂલ્યો સિંહને પૂછ. સિંહને પૂછ ભૂલી ગયો એટલી ખામી છે. હરિભજન ન કર્યું ને તો ધીક દાઢી ને ધીક મૂસ. એ મૂસ મોટી હોય, દાઢી મોટી રાખવાથી કઈ મતલબ નહીં. જોગી હોકર જટા વધારે અંગે લગાવે ભભૂતા, એક દમણી કરણ દેહ જલાવે. બોલો, કેવડું કરે છે ને, અંગે લગાવે ભભૂતા. કે ઈ તો જોગી જગ ધૂતા, જગને ધૂતવા વાળા છે, ધૂતી કહે છે. એટલે એનાથી મતલબ નથી એમ. પણ જેને મનને વશ કર્યું ને એ મોટા છે, મુનિવર છે, એ મહંત છે. એને સંતોએ મોટા ગણ્યા ત્યારે એની સાચી કુમારી સાચી એને કહેવાય, જે મનને વશ કરી. બીજું બધું વશ કરીએ કે મનને વશ કરવું ને પોતાનું મન પોતાના કબજે નથી. બોલો, જગતમાં પોતાનું મન, આપણું જ મન આપણા કબજામાં નથી. એટલો તો બધું કરાવે છે, એટલે તો કર્મ કરાવે છે ખોટા, નકે તો બધા મટી ન જાય. આ સંતો એ નથી કર્યા, ખોટા કર્મ નથી કર્યા અને એક જ ભજન કરી લીધું. આપણને આ રસ્તો સંતો બતાવે. સંતોનો સંગ એટલે કે દુર્લભ. સંતોનો સંગ થઈ જાય ને તો એને આ બધું સમજાય કે કેવું કર્મ કરવું, કેવું ન કરવું. ગીતાજીમાં લખ્યું, બોલો, કર્મ કરો તો નિષ્કામ ભાવે કર્મ કરો. કે છે નિષ્કામ કર્મ કરો. તો હવે ગીતાજી વાંચવા વાળાને પેલી તો ફળની આશા હોય, વંચાવે ને એને ફળની આશા હોય કે મને કાંઈક મળી જાય, આપણને કાંઈક આમાંથી મળે. શું મળે? ફળની આશા. સમજવાનું કંઈ ન હોય, ઉતારવું કંઈ નથી, ખાલી ફળની આશા એ કરે ને તો એને કાંઈ ન મળે. એ રસ્તે હાલે તો થાય. કૃષ્ણ ભગવાને જે ગીતાજીમાં કીધું ને એ રસ્તે હાલવું પડે. ધ્યાન યોગની વાત કરી. ધ્યાન યોગમાં કૃષ્ણ ભગવાને કીધું કે અર્જુન, એક ચોકઠું બનાવો, ડાબડાનું આસન, એની ઉપર સિંહનું ચર્માસન કરીને મેરુદંડવત સીધો રાખીને અણીના અગ્ર પર ધ્યાન કર. આ ધ્યાન કીધું. બોલો, ક્યાં કોઈ સમજે? ધ્યાન કીધું આમાં, પણ કેમ કરવું? ગુરુ મળે તો સમજાય ને, ગુરુ વગર ક્યાં ખબર પડે? તોય નથી સમજતા. બોલો, તોય અવરોધ કર્યા જ રાખે કે આપણે કરીએ છીએ જ હાચું, આપણે લાઈન દોરી કર્યા જ રાખવાનું. થોડુંક અભિમાન.